હે રાજગાદી શોભે એવું નહીં કોઈ.
દીકરી જશે ને સવા સના સા.
રીતે જઈને અજમલ વાદી યા કહેવાય. અરે હા, કેમ મહારાજા? જો તમારે લૂલો લંગડો બાડો બોબડો દીકરો હોય તો આ રાજગાદી શોભે, નકર કોક દી આ રાજગાદીને તાળા દેવા પડે.
અરે હા પ્રધાનજી, ખેડૂતનું કહેવું સત્ય છે, તો તેમને જઈને કહી દઉં સવારે સવારે સુકન લઈને વાવણી કરવા જાય.
હે સવાયા સુકન
સવાયા સુકન લઈ હાલા ખેડૂત ભાઈ વાવણી કરવા હાલા રે.
અરે કેમ પ્રધાનજી, આટલું ચાલતા જો આટલું જાણવા મળ્યું હોય તો ચાલો આગળ. હિયા જય રાજાને પરધાન બને ચાલિયા રે. એ જોવા નગરની ચર્ચાય, જોવા નગરની ચર્ચાય, આજે રાજાને પરધાન બને ચાલી અરે.